તમે જોયા છે ક્યારે તમારા સંસદને તમારા વિસ્તારમાં આવતા? તમે કલ્પના કરો કે એ ચૂંટાયા પછી અથવા તો ચૂંટણી પછી કેટલી વખત તમારા વિસ્તારોમાં આવ્યા હશે? તમે તમારા મત વિસ્તારમાં કેટલા સારા કાર્યો થયા છે એની નોંધ લીધી ખરી? નમસ્કાર, DIVADANDIમાં હું paresh limbachiya આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને હવે તો એવું કહી શકાય કે જબરજસ્ત એક માહોલ તૈયાર થઈ રહ્યો છે. દર્શક મિત્રો, શું તમને ખબર છે કે ખરેખર આપણા સંસદનું કાર્ય શું છે? લોકસભામાં ચૂંટાયેલા સાંસદો ત્યાં બેસીને મેમ્બર ઓફ પાર્લામેન્ટ તો કહેવાય છે, પણ શું કરે છે? તમે જોયા છે ક્યારે તમારા સંસદને તમારા વિસ્તારમાં આવતા? ફક્ત ચૂંટણી સિવાયનો જ્યારે માહોલ આવે ત્યારની આ વાત છે. ક્યારેક કોઈ પ્રશ્ન એવા હોય ને તમે તમારા સંસદને મળો અને ક્યાંક તમે કોઈ તમારા વિસ્તારના પ્રશ્નોને પૂછો એટલે એમ કે સખા કંઈ વાંધો નહીં, હું તપાસ કરાવીને કહું છું. મતલબ કે ટાળવા માટેનો આ એક પ્રશ્ન છે. આઝાદીના આટલા બધા વર્ષો પછી પણ આ પ્રક્રિયા એમને એમ ઉજવાતી રહેલી, એટલે કે આ ચૂંટણી પ્રક્રિયા છે. હું એમ કહીશ કે જે મિત્રોને 18 વર્ષથી પણ વધારે વર્ષ થઈ ચૂક્યા છે એમણે કદાચ આ ચૂંટણી પ્રક્રિયાઓ જોઈ હશે. આઝાદીના આટલા વર્ષો પછી પણ આ પ્રક્રિયા આજે એવી જ રીતે ઉજવાય છે જેવી રીતે કોઈ મહોત્સવ ઉજવાતો હોય, અને સૌ પ્રજાજનો સૌ પ્રજાતંત્રના તહેવારને ખૂબ સારી રીતે માણે છે અને ભાગ લે છે. મિત્રો, સંસદ સભ્ય જ્યારે બનવાનો હોય છે ત્યારે જ આપણા વિસ્તારમાં ચૂંટાવાના કે ચૂંટાવાના છે એવા આપણા લોકલાડીલા નેતાઓ આપણા વિસ્તારમાં આવતા હોય છે. તમે કલ્પના કરો કે એ ચૂંટાયા પછી અથવા તો ચૂંટણી પછી કેટલી વખત તમારા વિસ્તારોમાં આવ્યા હશે? જાગૃત નાગરિક તરીકે જો તમારા ધ્યાનમાં આ પ્રશ્ન નહીં આવ્યો હોય તો ખરેખર આવનારી પેઢીને તમે શું જવાબ આપશો? આટલા વર્ષો પછી પણ, આટલી ચૂંટણીઓ લડાયા પછી પણ તમે તમારા મત વિસ્તારમાં કેટલા સારા કાર્યો થયા છે એની નોંધ લીધી ખરી? જાગૃત નાગરિક તરીકે તમે તમારા સંસદ સભ્યને કેટલી વાર મળ્યા હશો? અથવા તમારા મત વિસ્તારના કોઈ એક એવા વ્યક્તિ કે જે તમારા મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે એ શું ડાયરેક્ટ સંસદ સભ્યને ફોન કરી શકે છે? જો એવું શક્ય છે તો ખૂબ સારી વાત છે, અને એવું નથી તો સામાન્ય માણસનું પણ શું થશે? ઘણીવાર મતદાનની પ્રક્રિયામાં આપણે જ આપણા આ સમાજને સમાજની દ્રષ્ટિએ મુલતવી રહ્યા છીએ. જેમ કે આપણે એમ કહીએ કે ભાઈ આ મારા સમાજનો મતદાતા છે એટલે હું એને મત આપીશ. કોઈ હોસ્પિટલમાં જવાનું થાય ત્યારે શું તમે એવું વિચારો છો કે મારા સમાજનો ડૉક્ટર છે એટલે એની પાસે જઈશ? આપણી પાસે બે ઓપ્શન હશે, કાં તો એ હોશિયાર હોવો જોઈએ, કાં તો તમે જે વિચારો છો કે ના એ મારા સમાજનો હોવો જોઈએ. એવું નહીં થાય. સમાજનો છે પણ હોશિયાર નથી તો તમે એની પાસે નહીં જાઓ. તો આ તો આવનારા 5 વર્ષોનું અને આપણા આવનારા ભવિષ્યને ઉજળું કરવાનો પ્રશ્ન છે. મતદાન તો જરૂર કરવું, એમાં કોઈ પ્રશ્ન નથી, પરંતુ ખરેખર એ નેતા આપણા વિસ્તાર માટે કેટલો મહત્વનો, કેટલો મૂલ્યવાન છે એ આપણે જોવું રહ્યું.
જો જાતિવાદને કાઢવામાં આવશે તો ચોક્કસથી હું કહીશ કે 100% આપણે આપણા મત વિસ્તારને અને આપણા વિસ્તારનો વિકાસ અને એ જે વિકાસ ઝંખી રહ્યો છે એરિયાને આપણે ખૂબ સારો અને પ્રભાવિત બનાવી શકીશું. એટલે જ કહું છું કે આવનારા સમયમાં જે ચૂંટણી આવી રહી છે એમાં મતદાનનું ખૂબ મહત્વ છે. આપ સૌ મિત્રો આવજો અને મતદાન જરૂરથી કરજો. આ સાથે જ આપણા મત વિસ્તારમાં ગઈ વખતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ફરીથી જ્યારે આપણી પાસે આ વખતે મત આપવા આવે છે ત્યારે ગઈ વખતે અને આ વખતે આપેલા વચનો વચ્ચેનો ગેપ જોજો અને ખરેખર તમારા મત વિસ્તારમાં તમારા પ્રતિનિધિ કેટલી વખત આવ્યા છે એ પણ એમને પૂછજો. કારણ કે વૃક્ષો એમ નક્કી કરે કે આપણે મત આપવો છે અને આપણે મત કુહાડીને જ આપીશું, કારણ કે એમાં રહેલો હાથો છે ને એ આપણા સમાજનો છે. મિત્રો, ક્યાંક ને ક્યાંક આપણે એવું તો નથી કરી રહ્યા ને? અને એટલા માટે જ મતદાન કરવું જરૂરી છે, પણ એની સામે એ ઉમેદવાર એ આપણા ભારતના ભવિષ્યને, આપણા વિસ્તારના, આપણા બાળકોના ભવિષ્યને ક્યાં લઈ જશે એ પણ જોવું એટલું જ જરૂરી છે. અને એટલે જ તો લોકતંત્રની લાજ પ્રિયે, તું પ્રજાતંત્રનો પ્રાણ પ્રિયે. આવી રીતે જ આપણે આવનારા એપિસોડમાં મળતા રહીશું. ત્યાં સુધી જોતા રહો DIVADANDI.